થરાદના ભૂરિયામાં અગિયાર મુખી હનુમાનજીના ધામ ખાતે વિશ્વ કલ્યાણ માટે એકસો ત્રેપનમો સુંદરકાંડ પાઠ કરવામાં આવ્યો. થરાદ તાલુકાના ભૂરિયા ગામે અગિયાર મુખી હનુમાનજી ધામ ખાતે મહંત દેવરાજદાસ મહારાજ દ્વારા કોરોના કાલ સમયથી વિશ્વ કલ્યાણ માટે દર શનિવારે સુંદરકાંડ પાઠ કરવાના સત સંકલ્પ અન્વયે મહંત ઘેવરદાસ મહારાજના કંઠે સતત એકસો ત્રેપનમાં શનિવારે ગણમાન્ય લોકોની હાજરીમાં યોજાયો હતો. ત્યારે અગિયાર મુખી હનુમાનજીના આશ્રમ ભૂરિયા ખાતે મહંત ઘેરવદાસ મહારાજના ગુરુદેવ જગતગુરુ વાસુદેવાચાર્ય મહારાજ કુબાજી દ્વારા પીઠાધીશ્વર જીથડા રાજસ્થાનની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ અગિયાર મુખી હનુમાનજીની પથ્થરમાંથી નિર્મિત એકત્રીસ ફૂટ ઊંચી ભારત વર્ષની એકમાત્ર વિરાટ પ્રતિમાનું નિર્માણ અને કામકાજ છેલ્લા દોઢ વર્ષથી ચાલી રહ્યું છે. ત્યારે દાદાના અપરંપાર પરચાઓના કારણે દૂર દૂરથી માનવ મહેરામણ શનિવાર તથા વાર તહેવારે ઉમટી પડે છે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. એ ચરણ થોડા ઉભા રહીને મને બે મિનિટ. જય રામ જય જય રામ, જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.